એન ડી પી એસના ગુનામાં સંડોવાયેલ આરોપીને પકડી પાડતી એસ ઓ જી તથા આદીપુર પોલીસ. આગામી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અનુસંધાને પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામ નાઓ દ્વારા જિલ્લામાં કેફી અને માદક પદાર્થના સેવન, હેરફેર, વેપારની પ્રવૃત્તિને સંપૂર્ણપણે નેસ્તનાબૂદ કરવા તથા ગેરકાયદેસર માદક પદાર્થના કેસો શોધી કાઢવા મળેલ સૂચના આધારે એસઓજી ટીમ દ્વારા માદક પદાર્થ હેરોઇન, જેની કિંમત રૂપિયા બત્રીસ લાખ દસ હજાર તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા બત્રીસ લાખ વીસ હજાર ચારસો સિત્તેર સાથે એક આરોપીને પકડી પાડી ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરાવેલ છે. જે ગુનામાં માદક પદાર્થ ખરીદનારનું નામ સહ આરોપી તરીકે ખુલવા પામેલ હોય અને તેની શોધી કાઢવા in charge police inspector N N Chudasama તથા police sub inspector N K Chaudhary, S O G તથા એસઓજી સ્ટાફ તથા આદિપુર પોલીસની ટીમ પ્રયત્નશીલ હતી. તે દરમિયાન બાતમી હકીકત આધારે આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આદિપુર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપી નીરજ ઉર્ફે પંડિત ઓમપ્રકાશ તિવારી, ઉંમર વર્ષ અડતાલીસ, રહેવાસી રાજવી ફાટક પાસે આવેલા ઝૂંપડા નંબર બાર, ગાંધીધામ, કચ્છ. આ સફળ કામગીરીમાં S O G in charge police inspector N N Chudasama તથા police sub inspector N K Chaudhary તથા એસઓજી સ્ટાફ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર બીજી ડાંગર તથા આદિપુર સ્ટાફ જોડાયો હતો.